જૂની પેન્શન યોજના સહિતના પડતર પ્રશ્નોએ મહામતદાન બાદ આજે ગાંધીનગરમાં મહાપંચાયત. રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના નેજા હેઠળ મળનારી મહાપંચાયતમાં આગામી રણનીતિ તૈયાર કરાશે અને વિવિધ જિલ્લામાંથી મહાપંચાયતમાં ભાગ લેવા શિક્ષકો રવાના થયા છે. કચ્છના શિક્ષકો ટ્રેન માર્ગે ગાંધીનગર આવવા માટે નીકળ્યા. આ પહેલા છ માર્ચે રાજ્યભરના શિક્ષકો અને કર્મચારીએ પોતાની માંગણીઓને લઈને મતદાન યોજ્યું હતું અને આજે બપોરે ત્રણ વાગ્યે સત્યાગ્રહ છાવણીમાં મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં કર્મચારીઓને ગાંધીનગર આવવા માટે આમંત્રણ અપાયું છે. જો કે આ કાર્યક્રમને પોલીસ દ્વારા મંજૂરી આપવામાં આવી નથી. તો આરએસએસની ભગીની સંસ્થાએ જે સરકાર સામે હવે બાયો ચડાવી છે, તેમની કેટલીક પડતર માંગો છે તેને લઈ અને હવે મોરચો માંડ્યો છે. આ પહેલા મતદાન થયું હતું અને ત્યારબાદ હવે આજે બપોરે ત્રણ વાગ્યે મહાપંચાયતનું આયોજન સત્યાગ્રહ છાવણીમાં થયું. જો કે હજુ સુધી પોલીસ દ્વારા કોઈ જ મંજૂરી આ મહાપંચાયતને નથી આપવામાં આવી. તો કચ્છના શિક્ષકો ટ્રેન માર્ગે ગાંધીનગર આવવા માટે નીકળ્યા છે. બસ ભરી, ટેમ્પો ટ્રાવેલર્સ ભરી અને શિક્ષકો ગાંધીનગર ગાંધીનગર તરફ કૂચ કરી રહ્યા છે. આ પહેલા છઠ્ઠી માર્ચે રાજ્યભરના શિક્ષકો અને કર્મચારીએ પોતાની માંગણીઓને લઈને મતદાન કર્યું હતું. આજે બપોરે ત્રણ વાગ્યે સત્યાગ્રહ છાવણીમાં મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શિક્ષકોને ગાંધીનગર એકઠા થવા માટે આહવાન કરવામાં આવ્યું. જૂનાગઢ, કચ્છ, મોરબી અને પોરબંદરના અલગ અલગ દ્રશ્યો કે જ્યાં મોટી સંખ્યામાં શિક્ષકો એકઠા થયા છે અને પોતાની પડતર માંગોને લઈ અને રજૂઆત કરી અને સાથે ગાંધીનગર તરફ કૂચ કરી છે. આ તરફ પહેલા ધરણા કરવામાં આવ્યા એ સમયના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મહામતદાન થયું અને ત્યારબાદ આજે બપોરે ત્રણ વાગે મહાપંચાયત યોજાવાની છે અને લાખોની સંખ્યામાં શિક્ષકો અહીં એકઠા થઈ શકે છે તેવી પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. જૂની પેન્શન યોજના સહિતના જે પડતર પ્રશ્નો છે તેને લઈ અને મહાપંચાયત યોજાશે.
ગાંધીનગર મુકામે આજરોજ મહાપંચાયત કાર્યક્રમમાં રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ રાજકોટ જિલ્લો ગોંડલ તાલુકાના શિક્ષકો, કારોબારી મિત્રો અને અન્ય શિક્ષકો સત્યાગ્રહ છાવણી મુકામે યોજાનાર મહાપંચાયત કાર્યક્રમમાં રવાના થઈ ગયેલ છે. ઓપીએસ જિંદાબાદ, ઓપીએસ જિંદાબાદ.
આજે રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા ગાંધીનગર ખાતે મહાપંચાયત છે, એમાં જે મુખ્ય મુદ્દો છે તમામ કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના દાખલ કરવા માટે. હવે મહાપંચાયતનો સમય ત્રણથી પાંચ છે. સૌરાષ્ટ્રમાંથી અને પોરબંદરમાંથી ખાસ અમે પચીસ મિત્રો નીકળ્યા છે, ત્યારે રાજકોટ પહોંચ્યા છે અને સમગ્ર ગુજરાતમાંથી ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો સૌ શિક્ષકોને પણ વિનંતી કે બહોળી સંખ્યામાં જોડાય.
તો આરએસએસની ભગીની સંસ્થાએ સરકાર સામે મોરચો માંડ્યો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની આજે મહાપંચાયત. રાજ્યભરમાંથી શિક્ષકો ગાંધીનગર જવા રવાના. ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં મહાપંચાયત. જૂની પેન્શન યોજના સહિતની માંગો સાથે આજે મહાપંચાયત. રાજકોટ, જૂનાગઢ, ભાવનગર, જેતપુરથી શિક્ષકો ગાંધીનગર જવા રવાના થયા છે. પોરબંદર, કચ્છ, રાજકોટથી પણ શિક્ષકો ગાંધીનગર જવા રવાના. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના શિક્ષકો મહાપંચાયતમાં જોડાશે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, આજે મહાપંચાયત ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે બપોરે ત્રણ વાગ્યે યોજાવાની છે, ત્યારે રાજકોટથી પણ શિક્ષકો ગાંધીનગર તરફ આવવા માટે રવાના થયા છે.
ચોક્કસ રાજકોટ, પોરબંદર સહિત તમામ જે સૌરાષ્ટ્રના શિક્ષકો રવાના થયા છે. આ પોરબંદરના શિક્ષકો જે ગાંધીનગર જતા હતા ને રસ્તામાં જ આપણે એમની સાથે વાત કરી રહ્યા છીએ. શું માંગણી છે તમારી અને કેટલા શિક્ષકો અથવા તો કેટલા કર્મચારી ભેગા થવાના છે?
આજે રાષ્ટ્રીય સંયુક્ત મોરચા મારફત સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે મુખ્ય માંગણી જૂની પેન્શન યોજના અને જે અગાઉ સરકારશ્રીએ નક્કી કરેલા હતા એ સમાધાન મુજબના ઠરાવો ન થવાને કારણે એટલા શિક્ષકોના જે રૂલ છે ન સરકારે બહાર પાડ્યા છે, એટલા માટે સમગ્ર ગુજરાતમાંથી માત્ર શિક્ષકો નહીં તમામ કર્મચારીઓ એક અંદાજ પ્રમાણે અમારે એક લાખ કરતા વધારે.
મુખ્ય માંગ શું છે તમારી?
મુખ્ય માંગ અમારી જે સરકારે આજે દોઢ વર્ષ પહેલાં જે અમારે સમાધાન થયું હતું એના ઠરાવ હજી આજ સુધી ઓપીએસનો નથી થયેલ અને એટના બાર વર્ષની કેડર ઊભી થઈ છે છતાં પણ હજી એના નિયમો અને આર આર કંઈ બહાર નથી પડ્યા.
ક્યાં ક્યાંથી શિક્ષકો અત્યારે જવાના છે અથવા તો અન્ય કોણ કર્મચારીઓ જોડાય?
આપણા તેત્રીસ તેત્રીસ જિલ્લાઓમાંથી તમામ જેટલા પણ તેર કેડરની જે સરકારી કર્મચારીઓ આવે છે એ તમામ કર્મચારીઓ આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી અમે ભેગા થવું. લાખ ઉપર શિક્ષકો તો અમે થઈ જ, એ સિવાયના બીજા પણ કર્મચારી અત્યારે ભેગા થાય છે.
મુખ્ય માંગ ઓપીએસ ની છે કે બીજું કઈ?
મુખ્ય માંગ અમારી ઓફિસ જ છે. બે હજાર પાંચ પહેલાના શિક્ષકો જ્યારે જોઈન્ટ થયા છે, બરાબર, એ લોકોને સરકારે કીધું છે કે અમે તમને આપી દેશું, પણ છતાંય હજી સુધી દોઢ વર્ષ સુધી અમને આપ્યું નથી. અને ઉપરાંત બે હજાર પાંચ પછીના તમામ શિક્ષકોને અમારે ઓપીએસની માગણી છે. મેઇન માગણી અમારી આ જ છે કે અમને બસ સરકાર ઓલ્ડ પેન્શન યોજના છે એ અમને આપી દો.
ચોક્કસ, તમે શું કહેશો ભાઈ?
બસ અમારી એ જ માગણી છે કે એટલા વર્ષ આપણે સરકારને આપીએ ત્યારે જૂની પેન્શન યોજના તો લાગુ હોવી જોઈએ. તો અમારી એક જ મુખ્ય માગણી છે કે અમને સરકાર તરફથી પેન્શન આપવામાં આવે.
બરોબર. આજે સત્યાગ્રહ છાવણીમાં અંદાજિત કેટલા લોકો ભેગા થવાના છે?
આજે સત્યાગ્રહ છાવણીમાં અંદાજિત લાખ ઉપર અમારો ટાર્ગેટ છે, પણ ઓછામાં ઓછા પચીસથી ત્રીસ હજાર શિક્ષકો અને અન્ય કર્મચારીઓ ભેગા મળશે અને ભેગા મળીને નક્કી કરશે કે જો સરકારશ્રી આ બાબતે જો ઘટતું કરી પ્રશ્નોનું સમાધાન ન લાવે તો અમે સ્થળ ઉપર જ નક્કી કરશું કે હવે પછી અમારે શું કરવું અને બધા સાથે મળીને નિર્ણય કરશું.
બરોબર. આ કેટલામું આંદોલન છે તમારું?
આ પેલા અમે સતત દોઢ વર્ષથી અગાઉ જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ અમે સત્યાગ્રહ છાવણીમાં જ ધરણા કરેલા હતા, ત્યારબાદ રેલીઓ કાઢેલી છે, મહાપંચાયતો કરેલી છે અને ફરીથી મહાપંચાયતો કરીએ છીએ. અત્યાર સુધીમાં લગભગ આ બંને સંગઠનના પાંચથી છઠ્ઠો કાર્યક્રમ છે.
ચોક્કસથી પાંચથી છઠ્ઠો કાર્યક્રમ છે. પોરબંદરના જે શિક્ષક આગેવાનો છે તેમની સાથે આપણે વાત કરી. રાષ્ટ્રીય પંચાયતના લોકો ત્યાં ગાંધીનગરની અંદર ભેગા થઈ અને ભારે વિરોધ પ્રદર્શન કરવાના છે, ત્યારે પોરબંદર, રાજકોટ સહિતના સૌરાષ્ટ્રભરના શિક્ષકો વહેલી સવારથી ત્યાં જવા માટે નીકળી ગયા છે. જી.
જી જી આભાર પરાક્રમસિંહ, આપ જોડાયા અને વિગતો આપી તે માટે.